સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના પર્વત ગામની ઘટના સામે આવી છે. સરસ્વતી સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસ્યું છે. શાળાની અંદર અને બહાર કમરસમા પાણી ભરાતા જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કૂલથી રજા આપી દેવામાં આવી છે. પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ છે અને વિદ્યાર્થીઓને શિક્ષકે હાથ પકડી કમરસમા પાણીમાંથી બહાર કાઢ્યા છે. દર વર્ષે સુરતમાં પાણી ભરાવની આવી સ્થિતિ જોવા મળી રહી છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધનરાજ, અત્યારે સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી છે અને દર વર્ષે સ્થાનિકો હોય કે જે શહેરીજનો છે, સ્માર્ટ સિટી સુરતમાં આવી જ રીતે હેરાન પરેશાન થાય છે, તેને લઈને અત્યારની શું છે અપડેટ?
જી બિલકુલ, ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જો પરિસ્થિતિ વિકટ જણાય તો આચાર્ય સ્વયંભૂ રજા આપી દેવી. પરંતુ સુરતના પુણા વિસ્તારમાં આવેલ સરસ્વતી સ્કૂલ છે જે બરાબર ખાડીની બાજુમાં આવી છે, છતાં પણ તેમણે બાળકોને રજા ન આપી હતી, જેના પ્રમાણે આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. જો કે આજે ભારે વરસાદ આવતા ખાડીનું લેવલ છે વધ્યું હતું અને ખાડીના પાણી ધીમે ધીમે સ્કૂલમાં ઘૂસી ગયા હતા. ત્યારે શાળામાં અંદર જે રીતે પાણી ભરાયા હતા ત્યારે તાત્કાલિક ધોરણે આ વિદ્યાર્થીઓને આ ધસમસતા પાણીની અંદર બહાર કાઢવામાં આવ્યા હતા. પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ હતી. જો કે પહેલાથી જ રજા આપવાની થતી જરૂરિયાત હતી એ આચાર્ય છે એ સમજી ન શક્યા અને છેવટે સ્કૂલમાં પાણી ભરાયા ત્યારે રજા આપવાની ફરજ પડી હતી. જો કે સમગ્ર તમામ બાબતને લઈને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જો કે વિદ્યાર્થીઓને હાથ પકડીને કમરસમા પાણીમાંથી બહાર કઢાયા હતા ત્યારે જીવનું જોખમ કહી શકાય આ પ્રમાણે પાણીમાંથી બહાર કાઢવું, પરંતુ શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા આ પ્રમાણેની બેદરકારી દાખવવામાં આવી છે. એ બાબતને લઈને પણ તપાસ ચાલી રહી છે.
જી જી ધનરાજ, આભાર સમગ્ર માહિતી બદલ.